લાઠી દંડાવડે મરણચનાર લિંગરાજ પાત્રને જૂની અદાવત ના લીદે માર મારી મોત નિપજાવી ગુનો કરેલ હોય આ ગુનાનો આરોપી સચિન્દ્ર ઉર્ફે સચી સહાની હાલ સુરત સર્વસ્તારમાં હતો વાની હકીકતના આધારે ઓરિસ્સા પોલીસ માણસો દ્વારા સુરત શહેરાવી સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચની મદદ માંગવામાં આવેલ ઉપરોક્ત ગુનાના કામે સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચ દ્વારા ગુનાની માહિતી મળવી આરોપી અંગેની ખાનગી બાતમીદારો મારફતે હકીકત મેળવતા આરોપી સચિન્દ્ર ઉર્ફે સચી ઉર્ફે રાહુલ માસ્ટર સહાની बमरोली सतत सुधी पांडेसरा इंडस्ट्रीज विस्तार मा। आरोपी अंगे रेकी करी एकत्रित कर आरोपी सचिन उर्फे सचिव उर्फे राहुल मास्टर त्रिनाथ साहनी उम्र वर्ष ओकण रहवासी घर नंबर पच्चीस व्रजविहार रेसिडेंसी फैस्ता आवास पास डिंडोली सूरत મૂળવતન પાટીગઢ ગામ તાલુકો પોલસરાજ જિલ્લોગંજામ ઓરિસ્સાવાળાને પકડી પાડી આગળની કાર્યવાહી માટે આરોપીનો કબજો ઓરિસ્સા પોલીસને સોંપવામાં આવેલ છે